Welcome to G J four Rasoi. આજે આપણે બનાવવાનો છે રીંગણાનો ગ્રીન ઓળો.
હાલો દોસ્તો, તો આપણે જોવા કૂસો લઈને આવી ગયા છીએ. આપણે ઓળો શેકવાનો છે અને બનાવવાનો છે ઓળો. રીંગણા શેકશું, તો તમે જોજો આપણે કેવી રીતે રીંગણા શેકવી. તો આપણે રીંગણા શેકવાના છે, તો આપણે આવી રીતે રીંગણામાં લહણ ભરશું અને પછી રીંગણા શેકશું. તો આપણે રીંગણામાં શીરો કરી હતી, તો આપણે હવે આવી રીતે રીંગણાની અંદર લહણ ભરી દઈશું.
રીંગણા શેકવા માટે આપણે કૂસાનો માળો કરી નાખ્યો હતો, તો આપણે એમાં રીંગણા શેકવા માટે રીંગણા મેકી દઈશું. તો રીંગણા મેકી દીધા, હવે થોડો થોડો ઉપર કૂસો ભરતાઈ દઈશું.
છે પાલક, તો આપણે પાલકનું ઝીણું ઝીણું કટિંગ કરીશું. તો આપણે ટમેટાનું પણ ઝીણું ઝીણું કટિંગ કરીશું.
ડુંગળીનું નાનું નાનું કટિંગ કરી નાખશું. હવે થોડા લીલા પાંદડા લઈ લઈશું આપણે.
તો રીંગણા શેકાઈ ગયા છે, હવે આપણે એને ફોલવાનું શરૂ કરી દઈશું.
ટમેટા, આને પણ આપણે શેકીને ગ્રેવી બનાવીશું.
આદુ, કોથમરી, મરચાં આ ત્રણે ખાંડીને આપણે ગ્રેવી બનાવીશું.
લીલું લસણ અને આપણે ધીમે ધીમે ઝીણું ઝીણું કાપવાનું છે.
આ ભડથાની જેમ શેકેલા ટમેટા છે. આ તમે સાલ ઉતારી પછી આનો સોસ જેવો કરો તો ટોમેટો સોસ જેવું કામ આપે. આ ઈશારે સાલ ઉખડી જાય, પછી જે ગરમ લાગે એની મજા આવે.
હવે આપણે ફોલીને કમ્પ્લીટ થઈ ગયા છે, તો હવે આપણે આને ધીમે ધીમે શેકી નાખશું.
ઊંડો કરી નાખ.
તો હવે આપણે રીંગણા સૂંદવાનું ચાલુ થઈ ગયું છે એક બાજુ, અને આપણે હવે ગ્રેવી બનાવવા બધા મસાલા તૈયાર કરીશું. તેમાં ભેળવવા માટે હળદર, ધાણા જીરું, આખું જીરું, કાજુ, તમાલપત્ર, બાદિયા. આપણે જેથી કરીને આપણે ગ્રીન ઓળો બનાવવાનો છે, તેથી લીલા મરચાંનું પેસ્ટ કર્યો છે આપણે અહીંયા. લીલું લસણ, ડુંગળી લીલી, ટમેટા અને કોથમરી, અને આપણે એની ગ્રેવી બનાવવા. કેલા ટમેટા છે અને આ પાલક છે, તે આપણે ગ્રેવીમાં એડ કરીશું હરવાઈ.
હવે આપણે બધું કપાઈને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે તપેલું મેકશું હવે વઘાર માટે. હવે આપણે આમાં તેલ નાખશું.
તો આપણે તેલ આવી ગયું છે, તેમાં હવે તમાલપત્ર નાખશું. પહેલાં આપણે જીરું નાખશું, હવે લીલું લસણ, આપણે આદુ, મરચાં અને કોથમરીનું ગ્રેવી નાખશું. આપણે જરૂરિયાત મુજબ મીઠું નાખશું. આપણે મરચાંની ગ્રેવી સડી ગઈ છે, તો આપણે ડુંગળી એડ કરીશું.
ધીમે ધીમે.
તો આપણે કાજુ નાખશું, થોડા ફ્રાય થઈ જાય તે માટે. તો આપણે પાલક નાખશું, તે થોડી જલ્દી સડી જાય તે માટે આપણે એને છેલ્લે નાખશું, બધી ગ્રેવી તૈયાર થઈ જાય પછી.
આપણે ટમેટા નાખશું. આપણે રીંગણા હારો ટમેટા શેક્યા હતા તે નાખશું. હવે આપણે ગ્રેવી બધી સડી ગઈ છે એટલે આપણે આમાં દહીં નાખશું. હવે આપણે શેકેલા રીંગણાનો olo બનાવ્યો છે તે હવે આપણે નાખી દઈશું. બધી ગ્રેવી સડી ગઈ છે. આપણે ધાણા જીરું નાખશું, આપણે બાજિયા નાખશું.
ગ્રીન olo બનાવ્યો છે જે ખૂબ જ સરસ બન્યો છે. ટેસ્ટમાં પણ એકદમ મસ્ત છે. જેમાં દહીં નાખ્યું છે એનો ટેસ્ટ અલગ જ આવે છે, કંઈ બહુ જ મસ્ત બન્યું છે.
ગ્રીન olo રોટલા સાથે ખાવાની મજા આવે છે, સ્વાદ બહુ સરસ છે. દહીં નાખ્યું છે તેનો પણ સરસ સ્વાદ આવે છે. એકદમ લીલી ડુંગળી અને દરેક મસાલાનો મસ્ત સ્વાદ આવે છે.
મિત્રો, આજે બનાવ્યો છે દેશી olo, ગ્રીન olo. આ જે વાડીએ ઘરની વાડીનો બનાવ્યો છે, જે સિટીમાં કોઈ પણ હોટલમાં જાઓ તો આ મજા ત્યાં ના આવે, એ મજા આજે અહીંયા છે.